નમસ્કાર મિત્રો, હું Raval Jalpa ને આજે આપણે આવ્યા છીએ નામ લેતા જ તમને જે ઉબળકો આવે એવું વાત્સલ્ય, જે માતાનો પ્રેમ હોય દીકરા માટે એનું એવું નામ વાત્સલ્ય છે. તેમના આપણે ટ્રસ્ટી અને ફાઉન્ડરને મળશું, જે નીતલભાઈ, ભાસ્કરભાઈ નમસ્કાર, અને ભાવનાબેનને મળશું.
નમસ્કાર.
ભાવનાબેન નમસ્કાર. હવે અમે કહેશું તો થોડું કદાચ અમારા કીધે મિસ થઈ જાય, તો આપણે ભાવનાબેનને જ પૂછશું કે જે સંસ્થા છે, તમે નામ જ એટલું પ્રેમાળ આપ્યું છે વાત્સલ્ય, એના વિશે થોડુંક દર્શક મિત્રને જણાવો.
હાજી, વાત્સલ્યધામ વૃદ્ધાશ્રમ છે, પણ વૃદ્ધાશ્રમનો શબ્દ થોડો ખરાબ લાગે એટલે અમે આ વૃદ્ધાશ્રમનું નામ વાત્સલ્યધામ આપેલું છે.
વાત્સલ્ય.
અને જે નામથી આપણે વધારે વિચાર કરીએ ને એવી આપણામાં ભાવના આવે, એટલે ખરેખર અમે એવી ભાવનાથી કામ કરી શકીએ કે વડીલોને વાત્સલ્ય મળે એટલા માટે જ આ વાત્સલ્યધામ બનાવેલું છે. જ્યાં ખુશીઓનો ખજાનો હોય અને આનંદની અનુભૂતિ થાય અને જેને જીવતા સ્વર્ગ આપણે દેખાડવું હોય તો એ આ વાત્સલ્યધામ છે.
દેખ
કે મૃત્યુ પછી સ્વર્ગ શું હશે, નર્ક શું હશે એ તો કોને ખબર, પણ જીવતા જેને અનુભૂતિ સારી કરવી હોય તો વાત્સલ્યધામમાં જે વડીલો આવે છે એને ખૂબ આનંદ અને ખૂબ સારી ખુશી મળતી હોય છે.
જીવતા જ સ્વર્ગ
અહીંયા 60 વર્ષથી ઉપરના વડીલોને અમે રાખતા હોય છીએ, જેને જરૂરિયાત છે. ઘણી વખત એવું બનતું હોય છે કે નિસંતાન છે અથવા તો એમને સંતાનમાં ખાલી દીકરીઓ જ છે, તો એ લોકો એકલા રહેતા હોય છે અને એકલતા અનુભવતા હોય છે અને એ એકલતા એની જિંદગીને મારી નાખતી હોય છે.
છે, છે
એ રીબાતા રીબાતા અને મરતા મરતા જીવતા હોય છે. એવી પરિસ્થિતિમાં વડીલો અહીંયા આવતા હોય છે અને અહીં આવ્યા પછી એને મેક્સિમમ ખુશી આપવી, સારી સગવડતા આપવી એ અમારું એક કાર્ય છે. અને જે વડીલો અહીંયા રહે એને પારિવારિક ભાવ સાથેની એકલી ભાવના આવે અને એને સારા પરિવારનો પ્રેમ મળે એવો પ્રેમ અહીં મળતો હોય છે. એટલે આમ જોઈએ તો વૃદ્ધાશ્રમ એ શબ્દ બહુ ખરાબ છે અને સમાજનું કલંક કહેવાય, પણ મારી દ્રષ્ટિએ હું એને આશીર્વાદ સમજુ છું, કલંક નથી.
ખરાબ છે, સમજુ છું.
કારણ કે હવેના જનરેશનમાં જે આપણી એક ભાગતી દુનિયા છે કે દુનિયામાં બધાને રહેવા માટે થઈને આજે દીકરાઓ કે સંતાનોને એક અલગ અલગ જગ્યા પર સ્થિર થવું પડતું હોય છે, તો એ વડીલો માટે આ બધું થોડુંક અઘરું હોય છે એના સંતાનો સાથે રહેવાનું.
કોઈ
ત્યારે આ વાત્સલ્યધામ જેવી સંસ્થાઓ વડીલોને ખૂબ જ આશીર્વાદરૂપ બને છે. એટલે વાત્સલ્યધામ એ બધા વડીલો માટે ખરેખર આશીર્વાદ બની શકે એવા ઉદ્દેશથી અમે આ કાર્ય કરીએ છીએ.
આશીર્વાદરૂપ છે. કરીએ. કોઈ ફીસ પ્રોવાઈડ કરવાની હોય છે?
ફીઝમાં એવું છે કે જે ભરી શકતા હોય એની પાસેથી અમે મેક્સિમમ 2500 રૂપિયા એક મહિનાના એવી રીતે લઈએ છીએ. પણ એની સામે અમે જે ફેસિલિટી આપીએ છીએ, સવારે ઉઠે ત્યારથી રાતે સૂવે ત્યાં સુધીની તમામ ચીજ વસ્તુ, કે સવારમાં ટૂથપેસ્ટ સાબુથી શરૂઆત થાય અને રાતે દૂધ પીવાનું અને ગુડ નાઇટ રિફિલની જરૂરિયાત પડે, આ બધી જ વસ્તુ અહીંથી એને મળતી હોય છે અને એની ફી માત્ર 2500 રૂપિયા છે.
હા, એ એટલી ઓછી
અને આમાં પણ ઘણા બધા વડીલો એવા છે કે જે પૈસા ભરતા નથી, પણ જેન્યુઅન કેસ છે, એને ખરેખર એવી જરૂરિયાત છે આવ્યા સ્થળની, તો અમે એને ફી વગર પણ એડમિશન આપેલા છે.
નથી. આપેલા છે. મિત્રો, આપણે ભાવનાબેનની તો વાત સાંભળી, પણ આપણે ભાસ્કરભાઈને કહેશો કે આટલો બધો વિશાળ જે તમને ગાર્ડન જેવું લાગે છે, એવું આપણે ભાસ્કરભાઈને પૂછીશું કે અહીંની ફેસિલિટી તો ન કહેવાય, પણ સુવિધા એટલી જબરજસ્ત છે કે તમને કદાચ ને એક રિસોર્ટમાં પણ આવું ન જોવા મળે. તો નમસ્કાર ભાસ્કરભાઈ, તમે દર્શક મિત્રને થોડું જણાવશો?
નમસ્કાર શિલ્પાબેન. શિલ્પાબેન, આપણે કદાચ ફરવા જઈએ, અમે નીતલભાઈ જ્યારે આશ્રમની સ્થાપના થઈ ત્યારે વિચારતો કે આપણે ફરવા જઈએ તો કેવો રિસોર્ટ ગોતીએ. તો એવું વિચાર્યું કે જ્યારે આપણે આપણા માટે અને આપણા મા બાપ માટે આટલું સારું વિચારીએ છીએ, તો જેના માટે સેવા કરવી છે એને જાતિ જિંદગીએ એકચ્યુઅલમાં સ્વર્ગ જ આપીએ.
સેવા આપીએ.
તો આ 1 લાખથી પણ વધુ સ્ક્વેર ફીટમાં જે વાત્સલ્યધામના સંકુલની અમે રચના કરી અને કહેવાય છે ને, રૂમ આપણને કદાચ 5 સ્ટાર 7 સ્ટાર હોટલમાં આપી દઈએ તો એ તો 2-3 દિવસ ગમે, પણ સાચી મજા છે ને એ કુદરતના ખોળે માણવાની છે.
થોડે.
આજ કોઈ પણ માણસને આટલો સારો ગાર્ડન મળતો હોય, બેક સાઈડમાં લેક વ્યૂ છે, એ સિવાય 3 ગાર્ડન છે. એક તો અમારો લેક વ્યૂ ગાર્ડન છે, સનસેટ પોઈન્ટ, આ પાછળ જે સૌથી મોટું અશોક વાટિકા બની રહ્યું છે અને આગળ જે એન્ટ્રન્સમાં આપ જોયું ત્યાં વસંત વાટિકા અને એની સામે જે બને છે એ ઓક્સિજન પાર્ક છે.
હા હા હા, ખૂબ જ સરસ છે.
તો સૌથી પહેલો પ્રયત્ન અમારો એવો રહે છે કે વડીલો અહીંયા કુદરતના ખોળે રહીએ, ચોખ્ખી હવા, ચોખ્ખો ખોરાક મળે.
ખોળે રે.
સાથે સાથે ફેસિલિટીમાં ઘર હોય ત્યાં લિવિંગ રૂમની તો જરૂર પડે, તો અહીંયા અમે 1500 સ્ક્વેર ફીટનો એર કન્ડિશન ખાસ આનંદ હોલ બનાવેલો છે કે જ્યાં લોકો સાંજ પડીએ પોતાના આનંદનો ટાઈમ વિતાવી શકે.
વાહ, ખૂબ સરસ.
સાથે સાથે આપ જોશો તો જે અમારું ફેઝ 3નું બિલ્ડિંગ બને છે ત્યાં અત્યારે અમે એના માટે સ્પેશિયલ એન્ટરટેનમેન્ટ ઝોન બનાવ્યો છે, જ્યાં વડીલોને ધ્યાનમાં રાખી અને અલગ અલગ એક્સરસાઇઝના મશીન અમે વસાવીએ છીએ.
હમ હમ હમ
તમામ જાતની એવી ગેમ કે જે વડીલો રમી શકે એ કરીએ છીએ અને એ પણ એર કન્ડિશનનો લગભગ 1000થી 1200 ફૂટનો એન્ટરટેનમેન્ટ ઝોન છે. અહીંયા જે પણ આપ રૂમ જોવો છો, જનરલી અમારો માઇન્ડસેટ એવો નથી કે અમારે વધુ પડતા લોકોને રાખવા, પણ જે લોકોને રાખવા એને મા બાપથી પણ વિશેષ રાખવા.
લોકો રાખવા,
એટલે દરેક રૂમ તમે જોશો તો એ કોઈ હોટલ રિસોર્ટથી કમ નથી. એક રૂમમાં વધુને વધુ 2 લોકો રહી શકે, બંનેના બેડ અલગ, ફર્નિચર અલગ, કબાટ અલગ, ઇવન સંડાસ બાથરૂમ પણ અલગ આપેલા છે અને બેસિન પણ અલગ આપેલી છે, જેથી કરીને આ એજની ઉંમરમાં ક્યારે એના માઇન્ડસેટમાં ક્લેસીસ ન થાય.
બે લોકો, એને તકલીફ ન પડે.
આખું ખાસ વાત્સલ્યધામ જે ફેમસ છે એ અમારું પ્રસાદમ અને સ્વાદમ અને અન્નમ. અન્નમ એટલે અમારો કોઠાર રૂમ, સ્વાદમ એટલે જ્યાં પ્રસાદ તૈયાર થાય છે અને પ્રસાદમ એટલે અહીંનું અમારું ભોજનશાળા. તો અહીંનું જે અમારું ભોજન છે એ ખૂબ જ સાત્વિક હોય છે અને ડાયટિશિયનને કન્સલ્ટ કરી અને અમે સાતે સાત દિવસનું પ્રોટીન, વિટામિન, મિનરલ્સ એમના હેલ્થને જે રીતે બેનિફિશિયલ રહે એવી રીતે અમે અહીંયા એને જમણવારનું પીરસીએ છીએ. હવે લાઈફમાં બીજું શું ઘટતું હોય કે આપણે બધાને એન્ટરટેનમેન્ટ ઘટતું હોય કે સાંજે કંઈક આપણે ક્યારેક મૂવી જોવું હોય, આપણે દરેક તહેવારો ઉજવવા હોય, તો વાત્સલ્યધામ છે એ દરેક તહેવારો માટે ફેમસ છે.
કરે, હા,
આજે તમે બહુ સરસ પ્રસંગે આવ્યા છો કે આ વર્ષનો પહેલો તહેવાર એટલે મકર સંક્રાંતિ, એ પણ આપણે જોયું કે કેટલો સરસ ગ્રાન્ડ અહીંયા ઉજવાય છે.
પ્રસંગે મકર સંક્રાંતિ.
અહીંયા પછીનો અમારો બીજો ગ્રાન્ડ હશે એ ફૂલડોલ હોલી, જેમાં અમે 1 ટનથી વધુ ફ્લાવર મંગાવીએ છીએ અને અહીંયા ફ્લાવરની હોલી, ખૂબ જ સારું ડેકોરેશન હોય છે. એવો જ અમારો જન્માષ્ટમીનો અહીંયા ઉત્સવ ખૂબ જ તમને લાઈવ ગોકુળ જેવું લાગે એવો હોય છે. સાથે સાથે ગયા વર્ષના આગલા વર્ષે અમે જામનગરના સૌથી મોટા ગણેશનું અહીંયા સ્થાપન કર્યું હતું અને દર વર્ષે અમે ગણેશનું અહીંયા સ્થાપન કરીએ છીએ.
કરીએ.
શ્રાવણ મહિનામાં અહીંયા આખો મહિનો શંકરની પૂજા થાય, નવરાત્રિમાં રોજે રોજ અહીંયા માતાજીની પૂજા થાય અને અહીંયા રાસરમણ હોય. દિવાળીમાં સરસ કહેવાય ને કે ભાઈ એક 360
ઘર જેવો જ માહોલ આપે છે. દાન આપતી વખતે હાથમાં શું હતું એ નહીં જોવાનું, પણ દિલમાં શું હતું એ ખાસ જોવાનું છે જ્યારે તમે દાન કરો છો. અને ભાવનાબેન, આપણે જે આ સંસ્થા છે એમાં તમને કેનો કેનો સહયોગ છે તે પણ જણાવશો. અને હા મિત્રો, તમે પણ આમાં દાન કરી અને પુણ્યના ભાગીદાર બની શકો છો, વડીલોના આશીર્વાદ લઈ શકો છો.
હા જલ્પાબેન, તમે જે કીધું એ બહુ સરસ કીધું છે. અમે જે આપણે આ જગ્યા પર ઊભા છીએ એ જગ્યામાં અમારા ત્રણનો જ પ્રયાસ નથી. આજે આપણો ભારતીય સંસ્કૃતિના જે કંઈ સંસ્કારો છે એ સંસ્કારો બધામાં હોય છે અને એને લીધે જ આ દાનનો મહિમા બધા સમજે છે અને દાનની અહીંયા જે કંઈ સરવાણી આવે છે એનાથી જ આ સંસ્થા ચાલે છે.
ચાલે છે.
એટલે અમે જે કાંઈ સેવાભાવી સંસ્થાઓ છે, દાનવીરો છે અથવા તો કોઈ એવા નવયુવાનો છે કે જે આવા પોતાના જન્મદિવસ વખતે કાંઈક ને કાંઈક અહીં આપતા હોય છે, આ બધાથી આ સંસ્થા ચાલે છે.
આપે છે.
તો હું તમામ આપણી જે આ જાહેર જનતા છે એનો ખૂબ ખૂબ આભાર માનું છું કે જો આપ બધા આ સંસ્થા સાથે જોડાયેલા ન હોય તો અમારાથી આ શક્ય નથી અને એ કદાચ કરવાનો આનંદ માત્ર અમને જ આવે, બધાને ન આવે.
તો
એટલે આપણી આ જાહેર જનતાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
Thank you. Okay મિત્રો, આપણે વાત્સલ્ય ધામમાં આવ્યા છીએ. ત્યાં વિઝિટ માટે બ્રાઝિલથી મહેમાનો આવ્યા છે. એ બોલશે વાત્સલ્ય ધામ વિશે. એની જે શું કે આપણે ભૂલકા વાત કરતા હોય તો આપણે એની કાલી ગેલી ભાષા કહીએ, એવી જ રીતે આપણે એમની કાલી ગેલી ગુજરાતી મિક્સ ઇંગ્લિશની વાતમાં વાત કરશું. How's your feel?
Hi, મારું નામ ઇઝાબેલા છે.
Hi, મારું નામ સામુએલ છે.
Hi, મારું નામ Eduardo છે, and we are here today in the Vatsalya Dham old age home to enjoy Makar Sankranti, Mankar Sankranti Kite flying festival.
Makar Sankranti, okay.
And we are here, we are enjoying a lot. It's been a lot of fun. Like me, all of us, we have never flied a kite before, so it was very nice. It was very fun to do it, and it was good to learn it. And the place here is very nice. It's all very pretty. It's been very enjoyable.
Okay, આપણે જે કારોબારી કમિટી મેમ્બર છે એમને પૂછશું કે ભાઈ, જે વાત્સલ્ય ધામ છે એના વિશે થોડુંક દર્શક મિત્રને જણાવે.
નમસ્કાર. વાત્સલ્ય ધામ એટલે એક એવું ઘર કે જે અમારા વડીલો માટે સ્વર્ગ સમાન બની રહે અને અહીં આપણા સનાતન ધર્મના તમામ તહેવારો અમે એક ફેમિલીની જેમ જ ઉજવીએ છીએ. તો આપ બી ભવિષ્યમાં અમારા સાથે આ વડોલીની સેવા માટે તેમજ આ વાત્સલ્યધામના સ્વર્ગસમા ધામમાં પધારો અને અમારી સાથે વડોલીની સેવામાં જોડાઓ, એ જ મારી નમ્ર વિનંતી છે. Thank you.